ઇન્સ્ટા ફેમિલી, કેમ છો? મજામાં? અત્યારે હું ભાઈ એક એવી જગ્યાએ આવી ગયો છું ઉપલેટામાં કે જે મેં સાંભળી નથી અને મને ખબર નથી. અત્યારે એવી જગ્યાએ આવ્યા છીએ. દાદા, તમારું નામ શું છે?
મારું નામ દિનેશભાઈ દવે.
અચ્છા, તમે આ કેટલા ટાઈમથી હકાવો છો દાદા?
અહીંયા 2 વર્ષ છે હલાવું છું અને આમ તો હું 15 વર્ષ થઈ ગયા મારે અહીંયા.
હા હા. અચ્છા, હા હા. એટલે અહીંયા આવ્યા એને 2 વર્ષ થયા.
હા, અહીંયા આવ્યા એને 2 વર્ષ થઈ ગયા.
એટલે આપણે અમને ખબર નથી. તમે ગામમાં નીકળો છો લેવા દાન પેટી?
હા, દાનપેટી ફેરવવા નીકળો, રિક્ષા ઉપર મારે આશ્રમ આખું 12, 13, 14 જણા જેવું હોય અહીંયા કાયમી માટે રહેવા.
હા હા. અચ્છા, હા હા. અચ્છા, તો જમવા કરવાનું બધું અહીંયા?
હા, બધું અહીંયા સરકારી દવાખાને પણ લઈ જાય રિક્ષામાં નાખીને.
અને અચ્છા, હા હા.
બહારની દવા લખી દીધી હોય એ અમે દઈએ.
અચ્છા,
સાબુ, સોડા, તેલ બધી વસ્તુ અમે આપીએ સંપલા.
બધું અહીંયા. તમે કેવડી ઉંમરના છે અહીંયા બધા છે?
અહીંયા બધા 70 ઉપરના છે ઝાઝા ભાગે, 2 જણા જ નાના છે.
અચ્છા, એવું છે, હા હા. અચ્છા, અને તમે એમ કહેતા હતા થોડું આમ 2-3 જણાને દેખાતું નથી, એવું કંઈક છે ને?
હા, 2 જણા હાવ સુદ્ધા છે.
તો ભાઈ જયદીપભાઈ, આપણે સાંભળ્યું છે કે ભાઈ ઓમ રાખી
અને એક હાવ વિકલાંગ છે,
ના ના.
હે?
એક હાવ વિકલાંગ છે. જો આ વોકર લઈને હાલે, અહીંયા પીડ્યું છે વોકર.
અચ્છા, એવું છે, હા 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 હા. આપણે ઓમ સાંભળેલું તે વૃદ્ધાશ્રમ હોય, પણ આવી રીતના રાખવા, અંધ છે, દેખાતું નથી, વોકર ઉપર, એ વસ્તુ જોઈને આપણને એવું થાય.
હમ હમ હમ. હા, થાય છે.
હે છે ને?
અને સારું છે, સારી સેવા કરે છે.
હા,
તો અચૂક રૂબરૂ અહીંયા વિઝિટ લેવા જેવી છે.
એકવાર મુલાકાત લેજો, વિઝિટ લેવી. હા
અને એ લોકોને જે જરૂરિયાત હોય, જેને યથાશક્તિ પ્રમાણે જે કાંઈ પણ યોગદાન આપવું હોય તો લેખે લાગે એવું છે.
હા હા, એ આપી શકે. હા હા.
અને રૂબરૂ વિઝિટ પણ કરવા જેવી છે.
અને પાછું આપણે હું રૂબરૂ વિઝિટ કરવા અને આપણે અંદર બતાવશી હોતન કે કઈ રીતનું છે જમણ, અને કોઈને તિથિ કરવી હોય, બર્થડે ઉજવવું હોય તો અહીંયા આવી શકે છે, બરોબર ને દાદા?
હા હા. હા હા હા, આવી શકે.
હા,
તો થોડુંક આપણને આપણે બતાવશો વ્યુઅરને કે કઈ કઈ રીતે આપણે અંદર સુવિધા છે, તો બતાવો. ચાલો દાદા.
આકરું હો ભૈયા હેરીભાઈ, આ જોવું ને. અચ્છા, જો અહીંયા દાદા પણ જમવા બેસી ગયા છે. જો મસ્ત મસ્ત.
જો એ હાલી નથી શકતા.
હા હા, દાદા હાલી નથી શકતા.
હા, ઊભા ના થઈ શકે.
હા હા હા, એટલે બે.
આ માજીને હુસતું નથી.
હા હા.
આ 104 વર્ષના છે.
કેટલા?
104.
104 વર્ષના?
હા.
વાહ રે વાહ, તો એ આમ હાલતા ચાલતા છે હજી આમ?
હા, જરાક આ ટેકા દઈને ઊભા થઈ જાય.
હા હા,
બાવણું આવે ને એટલે બાવણું પકડીને ઊભા થઈ જાય.
બાયણું પકડીને ઊભા થઈ જાય તો સારું કહેવાય, 104 વર્ષ.
હા, આ માજી છે 75 વર્ષ જેવું, આને રૂસતું નથી કાંઈ મારીને.
પછી અહીંયા? હા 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 અચ્છા, હા હા, હાવ એટલે હાવ ઝાખું દેખાય એમ ને?
હા, હથોડું નહીં, હથોડું એને નથી ઉઠતું.
હાવ નહીં. હા હા, પછી ઓલા માજીને એવું છે. હા હા, પછી આ માજી?
એ 80 આજુબાજુ છે, સમજ્યા?
અચ્છા, એમને પ્રોબ્લેમ છે ને થોડો થોડો.
હા, એ હાલી ના શકે સાજુ.
અચ્છા, તા થકાઈ ગયા, અમુક ઉંમર થાય.
હા, પછી આવડા માજી છે ને, આ એક નરવા છે, આના 80 વર્ષ છે આ માજીને.
હા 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 હા, એ હમણાં મેં જોયું આપણે વિડીયોમાં આગળ બધા એને પીરસતા હતા, પીરસીને પછી પોતે જમે ને, તમે એ પીરસો પછી જ જમો ને.
હા હા
અને આ દાદા
હા, બધા જમે. આ દાદા 100માં 12 ઓછા.
હોમાં 12 ઓછા એમ ને દાદા?
હા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો દાદા અત્યારે પ્રસાદ લે છે. તો હા હા, તો કોઈને આપણે અહીંયા આવવું હોય દાદા, અને તો આપણો મોબાઈલ નંબર શું છે
12-13 જણા અહીંયા રહી છે કાયમી. 98 25 60 42 93.
અને એડ્રેસ શું છે આપણું અહીંનું?
આપણે અહીંયા અવસર પાણીની પાછળ આમ્રપાલી સોસાયટીની બાજુમાં.
આ અમારા વાઈફ છે.
અચ્છા, હા હા
હા, અને તમને કે ઘણાને શું થાય કે અમારા ઘરના એમ ન કહેવાય, વાઈફ.
હા હા, એવું છે. હા, વાઇફ કહેવાય. જો દાદા પણ મોજીલા છે નહીં, મજા આવે.
હા,
એકવાર આવો, રૂબરૂ આવો અને આવવા જેવું છે, મુલાકાત લેવા જેવી છે.
હા, આવા જેવું છે.
એટલે અહીંયા અમે 13-14 જણા રહી એવું છે, સમજાણું? આ ભાડાની જગ્યા છે.
હા, અને
અમારે આ સંડાસ બાથરૂમની જરીક તકલીફ એટલે માણસો નથી વધારતા.
અચ્છા એવું છે. હા હા હા, એટલે
અને રોડને કાંઠે હોય ને તો ઉપાધિ નહીં અમારે.
રોડ
હા હા હા
રોડ ઉપર કોઈક જગ્યા લઈ ગઈ ને
ઉપર હોય ને તો આપણે અહીં ક્ષેત્રે ખોલી
હા
પછી
નાખીએ, સમજાણું?
હા,
વાંધો ન આવે અમારે. અમારા માણા હમાય એમ નથી, સંડાસ બાથરૂમ એટલે અમારો વાંધો નહીં.
એક જ છે એવું છે એમ ને?
તો અમે અહીંયા 50 માણસ ભેગા અમે અહીંયા
આમાં બે ભેગું છે, સંડાસ બાથરૂમ.
હા, એટલે અહીંયા આપણે આ જગ્યા ભાડે છે ને?
નીચે ને ઉપર. હા, ભાડે છે.
ભાડે છે ને જગ્યા?
હા હા, ભાડે અમે રહીએ.
અચ્છા, હા હા. તો ભાઈ છે ને, જો જેટલી બને એટલી હેલ્પ કરજો, બરોબર ને? જેટલું થાય એટલું કરવા જેવી છે.
હા, હેલ્પ કરવા જેવી છે અને એવું હોય તો એકવાર રૂબરૂ વિઝિટ કરો, તમને
જગ્યા લઈ ગઈ ને એના નામ
વિઝિટ
ખ્યાલ આવશે
અમે એનું નામ લખી.
કરો તો ખ્યાલ આવે, એટલે સત્ય છે.
જે કાંઈ પણ છે એ સત્ય છે.
અને આપણે એડ્રેસ કયું કીધું હતું દાદા પાછું?
આ અમરાપાલીની બાજુમાં અવસર પાણીને.
અને કોઈ ન મળે તો મોબાઈલ ફોન કરે એટલે તમે તેડી જાઓ ને બહારથી અહીંથી?
હા, ફોન કરે એટલે હું તો તેડી આવું, બસ સ્ટેન્ડે મૂકી આવું છું. આ બધાને જાવું કરવું આમાં ક્યાં હાલી શકે?
અચ્છા, હા, હાલી <laughs> ઓકે છે. તો ભાઈ જો આવી રીતના છે તો એકવાર વિઝિટ લેજો તમે.
જો ઓલા માજીને રેલવે સ્ટેશન મૂકવા જવા પડે
હા હા,
અને હું બધાની રસોઈ અહીંયા કરું,
ભાવનગરના.
તમે રસોઈ કરો છો?
જમવાનું હું શેરી બેહું જમવા, બધાને જમાડી પછી હું જમું.
અચ્છા એવું, બધા જમાડીને પછી. હા, એ મેં જોયું બધાને ત્યાં તમે ના દાદીમાં છે બે જમાડ.
જમાડી મારા બુધવાર છે એટલે.
હા હા હા, ના ના, તો છે ને ભાઈ એકવાર મુલાકાત લેવા જેવી છે, બધાય આવજો ચોક્કસ. કોઈ તિથિ હોય કે કોઈ બર્થડે સેલિબ્રેશન હોય તો અહીંયા કરવા જેવું છે.
હા હા, જય
ચાલો, જય માતાજી,
સીતારામ
માતાજી,
જય ગુરુદેવ,
સીતારામ.
જય ગુરુદેવ.
સીતારામ સીતારામ.